વિદ્યાકુંજ સંકુલ અડાજણ ખાતે અનોખી પુસ્તકાલયનું ઉદ્ઘાટન વિવેકાનંદ જયંતિ નિમિત્તે એફ.આર.સી સુરત ઝોનના ચેરમેન અને સભ્યોના હસ્તે કરવામાં આવ્યું હતું. અડાજણ ખાતે આવેલા વિદ્યાકુંજ સંકુલમાં અનોખા પુસ્તકાલયનું વિવેકાનંદ જયંતિ નિમિત્તે એફ.આર.સી સુરત ઝોનના ચેરમેન અશોક દવે, સભ્ય અશોક અગ્રવાલ અને નિલેશ શાહના હસ્તે કરાયું હતું. આ પુસ્તકાલયની વિશેષતા એ છે કે શાળાના ગાર્ડનમાં ગ્રીન ઝોનમાં વેલી મંડપમાં વેલી સ્વરૂપે પુસ્તકો લટકાવાય છે, જે બાળકોને વાંચન માટે આકર્ષિત કરે છે. સાથે સાથે પક્ષીઓના માળા સ્વરૂપે ટોપલીઓમાં પુસ્તકો પણ મુકાયા છે. સુંદર કુદરતી વાતાવરણમાં વિદ્યાર્થીઓને વાંચન, લેખન અને ગોષ્ઠી કરવા માટે આ પુસ્તક વેલી પ્રેરક બનશે.
નમસ્કાર. આજે વિવેકાનંદ જયંતિના દિવસે વિવેકાનંદજીને વંદન કરીએ છીએ. વિદ્યાકુંજ સ્કૂલમાં આજે વિદ્યાકુંજ પુસ્તક વેલી નામના કન્સેપ્ટથી ખુલ્લી પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આજે એફ.આર.સી મેમ્બર્સ ચેરમેન એવા અમારા અશોકભાઈ દવે સાહેબ, સાથે હસમુખભાઈ પટેલ, એમ એસ મિટલા સાહેબ, દિનેશભાઈ ગોંડલિયા, ચંદુભાઈ પટેલ, આ સર્વ મહેમાનો ઉપસ્થિત રહ્યા અને પુસ્તકાલયને ખુલ્લું મૂક્યું છે. આ પુસ્તકાલય એવું પુસ્તકાલય છે કે જેમાં વિદ્યાર્થી પોતે કંઈક લખેલું હશે, કંઈક રચનાઓ કરી હશે, તો એ પોતે ગૂંથેલી માળા તરીકે એ ટોપલીમાં મૂકશે. અમે કન્સેપ્ટ રાખ્યો છે પુસ્તક માળો. જેમ એક પક્ષી ખૂબ સુંદર અને ખૂબ મહેનત કરીને પોતાનો માળો બનાવે છે, પોતાનું ઘર બનાવે છે અને સુખેથી રહે છે, એમ જો પુસ્તકરૂપી માળો જીવનમાં રાખીએ અને એના પર આપણે રહીએ તો ચોક્કસપણે આપણે પણ ઉર્જામય, આનંદમય જીવન જીવી શકીએ. આ રીતે વિદ્યાર્થીઓને પુસ્તક વાંચતા કરવા, એમાં રસ કેળવાય, લખતા કરવા અને ચિંતન કરવા કરવા માટેનો એક વિદ્યાકુંજનો પ્રયાસ છે.
વિદ્યાર્થીઓ, શિક્ષકો વાંચેલા પુસ્તકોનો સાર વીણેલા પુષ્પો રૂપે ટોપલીમાંથી મૂકશે, જે બીજા માટે ઉપયોગી બની શકે, તથા લખેલા નિબંધો, કાવ્યો, વાર્તા, ગીત પણ નિયત ટોપલીમાં મૂકશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.